હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે મળવા જઈ રહ્યા છીએ. આપણે એક થી પાંચ પાઠ ધોરણ દસ ના જે છે સંપૂર્ણ પૂર્ણ કરી દીધા છે, બરોબર છે? અને આપણે ડાયરેક્ટ મુદ્દાથી જ વાત કરીએ છીએ. આપણે કોઈ પ્રકારનું પ્રમોશન કે કોઈ પ્રકારની કંઈ આપણે લોભ કે લાલચ છે નહીં, બરોબર છે? એટલે આપણે ડાયરેક્ટ પાઠ જ ભણાવીએ છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓને થતું હોય છે કે સાહેબ મોટિવેશન ને આમ ને તેમ ને, આપણે એવું કશું કાંઈ દેવાનું થતું નથી, બરોબર છે? આપણે ડાયરેક્ટ મુદ્દાથી મુદ્દા વાત કરવાની છે, કેમ કે ધોરણ દસ ના વિદ્યાર્થીને એની તો જરૂર હોય છે, બરોબર છે? એની તો આપણે જરૂર હોય છે. અહીંયા આપણે વાત કરીએ કે પાઠ એક થી પાંચ આપણે અહીંયા પૂર્ણ કરી નાખ્યા છે અને આજે આપણે જે પાઠ લેવાનો છે એ છે પાઠ નંબર છ, ભારતમાં સાંસ્કૃતિક વારસાના સ્થળો. એવા એવા સ્થળો લેવાના છે કે જેની અંદર સંસ્કૃતિ આપણી જોડાયેલી છે. એ સ્થળો કે જેની અંદર જે પ્રાચીન છે, પુરાતત્વીય છે, જેની અંદરથી આપણને કંઈક શીખવા મળે છે, જેની અંદરથી આપણને કંઈક જાણવા મળે છે, જે કંઈક નવીન છે, જે કંઈક વિશેષ છે. તો આજે સૌથી પહેલા મારે ચર્ચા કરવાની છે, પાઠની અંદર ઘણા બધા સ્થળોના નામ છે, ઘણા બધા સ્થળો વિશે આપણે ભણવાનું છે, પણ શરૂઆતમાં પાઠની અંદર આપણે જે છે એ જે સ્થળ છે આપણા, એ પેલા સ્થળ છે ગુફાઓ. કે આદિ માનવ જ્યારે જે છે જીવનની જ્યારે શરૂઆત થઈ ત્યારે એ ગુફાથી શરૂઆત થાય છે. પેલા આપણા ઘર નહોતા ભાઈ. અત્યારે આપણે જે બંગલા બનાવીએ છીએ, પેલા બંગલા હતા નહીં, પેલા સાદા અને સિમ્પલ મકાનો હતા. એ મકાનની અંદર આદિવાસી, એટલે કે ગુફાઓની અંદર આદિવાસી રહેતો, બરોબર છે? તો અહીંયા આપણે એવી ત્રણ ગુફાઓ વિશે ભણવાનું છે. એ પેલી છે અજંતાની ગુફાઓ, જેમાં આપણે અત્યારે ચર્ચા કરવાની છે, ઇલોરાની ગુફા અને એલિફન્ટાની ગુફાઓ. એલિફન્ટ એટલે કે હાથી, હાથીઓની ગુફાઓ. ત્યાં હાથીઓ રહેતા તો કે ના ના, પણ એનું નામ એવું રાખ્યું છે. શું કામ નામ રાખ્યું છે આપણે એ લેક્ચરમાં ભણશું. આજના લેક્ચરમાં મારે તમને ચર્ચા કરવી છે અજંતાની ગુફાઓ વિશે. જો પહેલી વાત તો એ સમજી લો કે ગુફાઓ શું કામ કરતી. જ્યાં વાતાવરણ શાંત હોય, જ્યાં સમજી લો કે તમારે કોઈ ડિસ્ટર્બન્સ ન હોય. હું દાખલા તરીકે હું આ વીડિયો બનાવું છું ને બધે આજુબાજુ બધો શોર શરાબો હોય તો મને હું જે મારી જે મારી જે અંદરની ઉર્જા છે, મારી અંદરથી જે રહેલી જે ઓલી છે એનર્જી, એ હું ગમે એટલી ખર્ચીશ પણ મને મારા મગજ શાંત જ નહીં રહે. ગુફાઓ શું કામ કરતી? તો કે ત્યાં જે પણ ઋષિ મુનિ અથવા જે કોઈ પણ બૌદ્ધ ભિક્ષુક ત્યાં જતા, એનું મન શું થઈ જતું કે ત્યાં શાંત થઈ જતું. અને એટલા માટે જ તે ગુફાઓને જે છે એ એ ઋષિ મુનિઓ એ પોતાનું પસંદગીનું સ્થળ માનતા, ત્યાં જઈને એ સાધના કરતા, બરોબર છે? તો આ જે ગુફાઓ છે એ એનું પ્રતીક છે, મેડિટેશનનું એક સાધન છે, બરોબર છે? કે ત્યાં જઈ અને મેડિટેશન કરવામાં આવતું, ધ્યાન ધરવામાં આવતું, બરોબર છે? તો અહીંયા જે આપણે વાત કરવાની છે અજંતાની ગુફા. પેલો મગજમાં પ્રશ્ન થવો જોઈએ કે સાહેબ અજંતાની ગુફા આવી ક્યાં? તો એ પ્રશ્નનો જવાબ આપણે પેલા મુદ્દામાં જ લખી નાખવાનો કે અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામે આવેલી છે. મહારાષ્ટ્ર રાજ્યના, બરોબર છે, એ ઔરંગાબાદ જિલ્લો છે. કયો જિલ્લો નામ છે? ઔરંગાબાદ. આમાં ઘણા ઔરંગાબાદ ને હૈદરાબાદ સમજી લેતા હોય છે. હૈદરાબાદ નહીં, મહારાષ્ટ્રના ઔરંગાબાદ જે વિસ્તાર છે, કયો વિસ્તાર છે? ઔરંગાબાદ જે જિલ્લો છે, ત્યાં અજંતા નામનું એક ગામ છે અને ગામના નામ ઉપરથી પડ્યું છે અજંતાની ગુફાઓ.
આ ગુફાઓ કુલ કેટલી છે? તો મિત્રો અહીં લખ્યું છે કુલ ઓગણત્રીસ ગુફાઓ છે. અજંતામાં ટોટલ કેટલી ગુફાઓ આવેલી છે? ઓગણત્રીસ જેટલી ગુફાઓ આવેલી છે. સહ્યાદ્રી પર્વતમાળા છે. હવે સાહેબ ગુફાઓ એટલે કે જમીનમાં તો કઈ બનાવવાની ન હોય, એ એક પહાડ હોય, આવી રીતે જે પહાડ હોય એ પહાડની અંદર જે છે એને શું કરવામાં આવે? કોતરવામાં આવે, ત્યાં ચડવા માટેના પગથિયા હોય, આવી રીતે જે છે એને બનાવવામાં આવે. એવી અલગ અલગ ગુફાનો સમૂહ. એટલે અહીંયા જે પર્વત છે એ પર્વતનું નામ છે સહ્યાદ્રી જે પર્વતમાળા છે એને કોતરી અને અંદર ગુફાઓનું કઈ રીતે નિર્માણ કર્યું છે? તો આવી રીતે ઘોડાની જે નાળ છે, આવી રીતે જે પર્વત હોય એ પર્વતની આમ ચારે બાજુ આમ ઘોડાની નાળ આકારે જે છે શું કરેલું છે કે ઘોડાની નાળ આકારે જે છે એ ગુફાઓને કંડારવામાં આવેલી છે. ટોટલ કેટલી ગુફાઓ છે? તો કે ટોટલ જે છે ત્યાં ઓગણત્રીસ ગુફાઓ આવેલી છે. તો આ વાત થઈ બીજા નંબરનો મુદ્દો કે અજંતાની ગુફામાં કેટલી ગુફા છે? તો અજંતાની ગુફાઓમાં ઓગણત્રીસ ગુફાઓ છે. ઘોડાની નાળ આકારે એને જે છે તૈયાર કરવામાં આવેલી છે. અહીંની ગુફાઓના બે ભાગ છે. એક મેં લખ્યું છે ચિત્રકલા આધારિત અને બીજું લખ્યું છે શિલ્પકલા આધારિત. આ મગજમાં બેસાડો કે જ્યારે કોઈ વ્યક્તિ ધ્યાન કરે છે, શું કરે છે? ધ્યાન કરે છે, તો કાં તો એ કોઈ આકૃતિ, એટલે આપણે કહીએ ભગવાનની મૂર્તિ છે, આપણે જેને મૂર્તિ કહીએ, એટલે આપણે એને મૂર્તિ કહીએ, અથવા કોઈ ભગવાનનું જે છબી છે, કોઈ ચિત્ર છે જે મગજમાં આનું હોય, તો એ ચિત્ર ઉપર ધ્યાન ધરે. તો મેં કીધું એમ કે ગુફાઓની અંદર શું કરવામાં આવતું? તો કે મેડિટેશન કરવામાં આવતું. અને મેડિટેશન બે પ્રકારે થાય. એક તો મગજમાં કોઈ ચિત્ર બનાવી દીધું, અથવા કોઈ એક શિલ્પ છે એને ધ્યાનમાં રાખી અને મેડિટેશન કરવામાં આવે. એટલે અહીંયા જે બે પ્રકાર પડે, કઈ રીતે પાડ્યા છે? જો અહીંના જે ગુફાઓમાં છે એક તો ચિત્રો મળી આવ્યા છે અને એક બાજુ જે છે બધા શિલ્પો મળી આવ્યા છે. એટલા માટે બે પ્રકાર પડ્યા કે ચિત્રકલા આધારિત ગુફાઓ અને જે છે શેના આધારિત? શિલ્પકલા આધારિત ગુફાઓ. આ બે પ્રકારે ગુફાઓને જે છે શું કરવામાં આવી છે? વિભાજિત કરવામાં આવેલી છે. કેટલી ગુફાઓ છે ટોટલ? ઓગણત્રીસ ગુફાઓને વિભાજિત બે માં કરવામાં આવી છે, ચિત્રકલા આધારિત ગુફાઓ અને શિલ્પકલા આધારિત ગુફાઓ. ચાલો આગળની વાત કરીએ તો કે ભાઈ અહીંયા જે છે એ ભીત ચિત્રો આધારિત, કે આ ભીત છે એના ઉપર ચિત્રો દોરેલા હોય એવી જે ગુફાઓ છે, ગુફા નંબર એક, બે, દસ, સોળ અને સત્તર. સોળ સત્તર યાદ રહી જાય એવી છે, એક, બે અને દસ, એક, બે, દસ, સોળ, સત્તર, એક, બે, દસ, સોળ, સત્તર, દસ, એક, બે, દસ, સોળ, સત્તર. આ જે ગુફા કેવી ગુફા છે? ભીત ચિત્ર ગુફા છે. કેવી ગુફા છે? ભીત ચિત્રો ઉપર કરવામાં આવી છે. અને એ ભીત ચિત્રો શેનું છે? બૌદ્ધ ધર્મનું છે. મુખ્ય વિષય એના ઉપર શેનો છે? બૌદ્ધ ધર્મનો છે. આમ થાય તમે ગૌતમ બુદ્ધની મૂર્તિ જોજો, એ ધ્યાન અવસ્થામાં જ હંમેશા બેઠા છે.
એ મેડિટેશનનું એક પરફેક્ટ ઉદાહરણ, પરફેક્ટ પ્રતીક છે, બરોબર છે, જેને આપણે માનીએ છીએ મેડિટેશન માટે, બરોબર છે. આગળ વાત કરીએ, અજંતાની ગુફાઓ જે છે એને બે પ્રકારની છે. એક ચૈત્ય પ્રકાર છે એનો અને વિહાર. સાહેબ, ચૈત્ય એટલે શું ને વિહાર એટલે શું સમજો. બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ એટલે ચૈત્ય, કે જ્યાં બધા બેસીને પ્રાર્થના કરે, બધા બેસીને ત્યાં ધ્યાન કરતા હોય, એને ચૈત્ય કહેવાય. વિહાર એટલે શું? તો કે બૌદ્ધ મઠ જ્યાં બૌદ્ધ ભિક્ષુકો નિવાસ કરે અને અધ્યાપન કરે, એટલે કે રહેવા માટેનું જે સ્થળ હોય, જ્યાં બીજા બહારથી કોઈ ભિક્ષુક આવ્યા છે એને રહેવું છે, વિરામ કરવો છે, તો એ જે સ્થળ છે એને શું કહેવાય? તો કે એને વિહાર કહેવાય. અને જ્યાં બેસીને મેડિટેશન થાય, જ્યાં બેસીને પ્રાર્થના થાય, જ્યાં બેસીને જે છે એ કહેવાય ને કે જે સ્તુતિ થાય, ઉપાસના કરવામાં આવે, તો એને શું કહેવામાં આવે? તો એને ચૈત્ય કહેવામાં આવે. તો આ ચૈત્ય અને વિહાર આ બંને અલગ અલગ છે. વાત એ કરું કે ચૈત્યની કેટલી ગુફા છે? તો જુઓ, નવ નંબરની ગુફા, દસ નંબરની ગુફા, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ. કેટલી કેટલી કીધી? નવ નંબર, દસ નંબર, નવ ની આગળ પાછું એકડો લગાડી દો એટલે ઓગણીસ નંબર, બરોબર? ઓગણીસ, આ બગડાને એક નવડાને ઊંધો કરી દો એટલે છવ્વીસ, અને એક અહીંયા લગાડી દો એટલે એક ને એક બે એટલે છવ્વીસ, અને આ છવ્વીસ ને ઊંધા કરો એટલે ઓગણત્રીસ. જોજો, યાદ ન રહે ને તો આવી રીતે યાદ રખાય. છવ્વીસ નંબર છે, આ છ ને ઊંધો કરી દો તો ઓગણત્રીસ નંબર થઈ જાય. એટલે છવ્વીસ નંબર ને ઓગણત્રીસ નંબર આ બંને ગુફાઓ ક્યાં આવેલી છે? કઈ ગુફા છે? ચૈત્ય ગુફા છે. બાકીના નંબર કયા છે? તો કે ઓગણીસ, દસ અને નવ. નવ, દસ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ, બરોબર છે. યાદ ન રહે તો યાદ રાખવાનું, છવ્વીસ ને છ ગડાને ઊંધો કરી નવડો કરી નાખો એટલે ઓગણત્રીસ, બરોબર છે. આ નંબર ખાસ યાદ રાખજો, ઘણી વખત તમને નંબર પણ પૂછતા હોય છે પરીક્ષાની અંદર, બરોબર છે. તો વાત આપણે કરી કે ભીત ચિત્રો આધારિત ગુફાઓ જેની અંદર મુખ્ય વિષય છે બૌદ્ધ. અજંતાની ગુફા બે પ્રકારની છે, ચૈત્ય પ્રકારની અને વિહાર પ્રકારની. ચૈત્ય કોને કહેવાય? તો કે જ્યાં પ્રાર્થના અને ઉપાસના કરવાની હોય. વિહાર કોને કહેવાય? કે જ્યાં નિવાસસ્થાન હોય બૌદ્ધ ભિક્ષુકોનું વિહાર કહેવામાં આવે છે. ચૈત્ય ગુફાઓ કઈ કઈ છે? તો કે નવ નંબર, દસ નંબર, ઓગણીસ નંબર, છવ્વીસ અને છગડાને ઊંધો કરો એટલે ઓગણત્રીસ નંબર ની જે ગુફા છે ચૈત્ય છે ને. બાકી બધી વધેલી જે ગુફાઓ છે કઈ છે? તો કે વિહાર પ્રકારની ગુફાઓ છે. કયા પ્રકારની ગુફાઓ છે? વિહાર પ્રકારની ગુફાઓ છે. ટૂંકમાં કેટલું યાદ રાખવાનું કે અજંતાની ગુફા ક્યાં આવી છે, કઈ પર્વતમાળામાં આવી છે, કેટલી છે, ત્રીજા નંબર ઉપર ગુફાના કેટલા ભાગમાં વહેંચેલી છે અને ગુફામાં જે છે કેટલા પ્રકાર છે, ચૈત્ય અને વિહાર, અને ચૈત્ય કોને કહેવાય, વિહાર કોને કહેવાય, કેટલી ગુફાઓ ચૈત્ય છે ને કેટલી ગુફાઓ વિહાર છે. આટલું યાદ રાખશો એટલે અજંતાની ગુફાઓનો એમ કહેવાય ને કે ત્રણ માર્કનો પ્રશ્ન, બે માર્કનો, જે પણ માર્કનો ગમે એમાંથી પ્રશ્ન પૂછાય ક્યારેય તમને વાંધો આવશે નહીં, બરોબર છે. તો મને એક વસ્તુ કહો કે મારો એક અજંતાની ગુફા મેં સરસ રીતે સમજાવી તમને, એ એ મારા અંદાજે દસ કે પાંચ છ મિનિટ કે સાત આઠ મિનિટનો થતો હોય છે. હવે તમે એમ કહો છો કે સાહેબ વીસ મિનિટની અંદર કે દસ મિનિટની અંદર આખો પાઠ લઈ આવો, તો એ ક્યારેય સંભવ નથી, બરોબર છે. અને આપણે એવું સંભવ કરવું પણ નથી. આપણે જે છે તમારા સુધી ઓથેન્ટિક જ્ઞાન પહોંચાડવું છે, એવું જ્ઞાન કે જે પ્યોર હોય, જેની અંદર કાંઈ ભેળસેળ ન હોય, બરોબર છે? તો આ વાત હતી અજંતાની ગુફાની. મળી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર અને વાત કરવી છે આપણે ઇલોરાની ગુફા વિશે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, સબસ્ક્રાઇબ કરી નાખજો, બરોબર છે? અને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.